ડણી જૂથ ગ્રામ પંચાયતમાં મારી નવ નિયુક્ત સરપંચ તરીકે નિમણૂક થયેલી છે કે જેમાં મને સરપંચ તરીકેનો ચાર્જ 23/7/2025ના રોજ જ્યારે અમે આગળ મિટિંગનું આયોજન કર્યું હતું, તેમાં આજે 4 તારીખે જ મિટિંગ ભરવામાં આવી હતી, પરંતુ એમાં રજિસ્ટરમાં જોવામાં આવે તો ઘણા બધા એવા જે કામ છે જે બાકી છે, જેની પૂરતા થયેલ નથી, જેના કારણે મેં રજિસ્ટરમાં સરપંચ તરીકેનો ચાર્જ સહી અને ચાર્જ લીધો નથી.
શું કારણ છે? કેવા કેવા કામો છે?
એમાં જે કામો બતાવેલા છે રજિસ્ટરમાં એ જમીન લેવલે થયેલા નથી, જેના કારણે મારે ચાર્જ લેવાનું બાકી છે.
બેન, કેટલા કરોડના કામો જમીન ઉપર થયેલા નથી અને જે તમને બેનની તિલક આપવામાં આવી કે પછી ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો, કેટલા કામો છે અને કેટલા કરોડના છે?
જમીન લેવલે જો કામ જોવા જઈએ તો 50 લાખથી ઉપરના કામ બાકી છે અને આમ જો જોવા જઈએ તો 2 કરોડની ઉપર કૌભાંડ આપણને જોવા મળે છે.
તમે સર્વે કર્યું, સરપંચ બન્યા ત્યારે એવા કેવા કામો હતા કે જે કાગળ પર જ નથી અને થઈ ગયા હોય, કઈ યોજનામાં એવા છે?
છેલ્લા 9 વર્ષથી અમારી ડણી જૂથ ગ્રામ પંચાયતમાં સરકારશ્રી દ્વારા દર મહિને સ્વચ્છતાની ગ્રાન્ટ કે જે પંચાયતના ખાતામાં જમા કરવામાં આવે છે, તો મારા પ્રજાના સ્વચ્છતાના પૈસા કે જે ક્યાં ગયા? અને બીજું કે સ્વચ્છતાને લગતા મારી પંચાયતમાં અત્યાર સુધીના કોઈ પણ કામ થયેલા નથી અને એમાં મેં સર્વે કર્યો તો સરકારમાં જમા કરેલા પૈસા કે જેનું શું થયું અને જમીન લેવલમાં થયેલા જે નથી એનું મેં નરી આંખે નિરીક્ષણ કર્યું છે કે જેમાં આપણને જોઈ શકાય કે જે અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવેલો છે.
બેન, ગામમાં એક બે કામ એવા કયા છે કે તમારે નજરે જોયા અને જે થયા જ નથી કાગળ ઉપર?
એમાં અમારા ગામથી સ્મશાન સુધી સીસી જે રોડ છે એ બંને ગ્રાન્ટમાં, બે ગ્રાન્ટમાંથી એક જ કામ બે વાર બતાવેલા છે.
તો અને બીજા કોઈ ટાંકીના બોરના કામો એવા કયા છે કે જે થયા જ નથી ને કાગળ ઉપર 15માં નાણાં પંચ યોજનામાં ખર્ચ પાડવામાં આવ્યું?
એમાં કુલ મુકાયેલા કામોમાં 70 કામો છે, તે પૈકી 2 કામો ચાલુ અને બીજા 7 કામો તે પૂરા થયેલા છે, જેમાંથી કુલ કિંમત 45,21,131, જેમાં 2 કામ 1,49,000 છે. જેમાં પૂરા થયેલા કામ આપણે જોવા જઈએ તો એમાં 11,50,399 છે. હવે પછી બીજું કે ડ્રેનેજ કન્સ્ટ્રક્શન, ગટર લાઇનનું કામકાજ ને બધું, કે જેમાં એની રકમ 1 લાખ ને 79,000 છે.
ડ્રેનેજ કન્સ્ટ્રક્શનના કામો થયેલા જ નથી.
થયેલા જ નથી એમાં, કે જેમાંથી 15માં નાણાં પંચમાંથી જે આ કામ લીધેલું હતું એ પણ અધૂરા બોલે છે.
શું માંગ સરકાર જોડે?
સરકારી ચોપડે ખર્ચો પડી ગયો.
સરકારી ચોપડે ખર્ચો તો બતાવી દેવામાં આવે છે, પરંતુ જમીન લેવલમાં એ કામ જ થયેલા નથી, તેના નાણાંની ઉચાપત થયેલી જોવા મળે છે.
શું માંગ સરકાર જોડે તમારી?
સરકારને તો મારે એ જ માંગ છે કે જે પણ અધૂરા કામ છે એની પૂરતા કરવામાં આવે જમીન લેવલ, અને જે પણ પૈસા જે ઉચાપત થઈ ગયા છે એની રિકવરી કરવામાં આવે.
જે પૈસા ખવાઈ ગયેલા છે એની રિકવરી થવી જોઈએ.
શું નામ તમારું?
મારું નામ મીરાબેન હરીશભાઈ રાઠવા છે.
ચાલો, આપણે સાહેબ.